Una પોલીસે એક હત્યાનો ભેદ ઉકેલ્યો છે. આ ઘટના જાણી તમે પણ ચોંકી જશો, કારણ કે જે મામલે હત્યા થઈ અને જેના માટે હત્યા થઈ એ વસ્તુ નકલી નીકળી અને આખરે હવે હત્યારો પણ પોલીસને હાથ લાગી ગયો છે. હત્યાના આરોપીને પકડ્યા બાદ પોલીસનું નિવેદન પણ સામે આવ્યું છે, જેના કારણે મચ્છુંદરી નદીના પટમાં પથ્થર મારી અને ક્રૂરતાપૂર્વક એક વ્યક્તિની હત્યા કરવામાં આવી એ ઘટનાનો ભેદ ઉકેલાઈ ગયો છે. વિગતે વાત કરીએ શા માટે હત્યારાએ હત્યા કરી હતી અને કેવું થયું એ કે જેના માટે હત્યા કરી હતી એ સામાન જ નકલી નીકળ્યો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગઈકાલે ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકાના મચ્છુંદરી નદીના પટમાંથી એક વ્યક્તિની લાશ મળે છે. આ મૃતદેહ મળ્યા બાદ પોલીસ તપાસનો ધમધમાટ શરૂ કરે છે, પરંતુ આ વ્યક્તિને જે પ્રકારે ક્રૂરતાથી હત્યા કરવામાં આવી હતી એ દ્રશ્યો પણ અહીંયા બતાવી ન શકાય, કારણ કે એ દ્રશ્યો ખૂબ વિચલિત કરી શકે તે પ્રકારના છે. માથાના ભાગે બોથડ પદાર્થનો ઘા મારી કોઈ હત્યા કરી છે તેવું પોલીસે પ્રાથમિક અનુમાન લગાવી તપાસનો દોર શરૂ કર્યો અને આખરે પોલીસનો તપાસનો દોર જ્યારે ઊભો રહ્યો એક વ્યક્તિ પર, ત્યારે ખુલાસો થયો કે આ વ્યક્તિએ હત્યા કરી છે એક સોનાની રુદ્રાક્ષની માળા માટે, પરંતુ એ માળા તો નકલી હતી. તો ઘટના કંઈક એવી હતી પોલીસના કહેવા પ્રમાણે કે જે પંચાવન વર્ષીય જીતુભાઈ સોલંકીની હત્યા થઈ છે તેની હત્યા કરનારો આરોપી નવાઝ કચરા છે, જે પોલીસની કસ્ટડીમાં હાલ છે અને નવાઝ કચરાએ કેફિયત આપી છે કે તેને મૃતક જીતુભાઈ સોલંકી સાથે પૈસાની લેતી દેતીના વ્યવહાર હતા, પરંતુ તે મોજ શોખ માટે આ જીતુભાઈ સોલંકીના ગળામાં રહેલી સોનાની માળા પર નજર રાખીને બેઠો હતો અને એક દિવસ તેણે આ જીતુભાઈ સોલંકીને આ વિશે પૂછપરછ પણ કરી હતી કે સોનાની માળા ક્યાં બનાવી છે. જીતુભાઈએ પણ તેને સોનાની માળા સાચી છે એવી કંઈક વાત કરી અને તેના કારણે આ નવાઝ કચરાએ પ્લાન ઘડી કાઢ્યો અને ગઈકાલે મચ્છુંદરી નદીના પટમાં આડા પડી અને આ વ્યક્તિએ હુમલો કરી દીધો અને મૃતક જીતુભાઈ સોલંકીના ગળામાંથી માળા કાઢી લીધી અને માળા કાઢી લીધા બાદ તેને વેચવા માટેનો પણ પ્રયાસ કર્યો, પરંતુ સોની વેપારીએ બિલની માગણી કરી, માળા ન ખરીદી અને તેના કારણે સોનીમાં મહાજન વ્યક્તિના પણ ગીર સોમનાથ જિલ્લા પોલીસ વડા મનોહરસિંહે વખાણ કર્યા હતા આજની પત્રકાર પરિષદમાં કે આ વેપારીને અમે પણ સેલ્યુટ કરીએ છીએ, એટલું સરસ કામ કર્યું જેથી આખો કેસ ઉકેલાયો છે. સાંભળો ગીર સોમનાથ જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજાએ આ સમગ્ર કેસ બાબતે શું વિગતો આપી છે.
તારીખ ત્રેવીસના એટલે કે પરમ દિવસે સાંજે ઉના પાસે અંજાર ગામમાં એક ડેડ બોડી મળેલી, જેનું માથું છુંદાયેલું હતું.
સ્થાનિક પીઆઈને જાણ થતાં તાત્કાલિક એમણે ત્યાં જગ્યા ઉપર પહોંચી અને તપાસ કરતાં એ ડેડ બોડી જે છે જીતુભાઈ કાનજીભાઈ સોલંકી, જેની ઉંમર વર્ષ પંચાવન આશરે, એની હતી એવું જાણવા મળ્યું. ત્યાર પછી કેમ કે માથું છુંદાયેલું હતું ડેડ બોડીમાં, એટલે ક્લિયર કટ અમને શંકા હતી કે આ મર્ડર છે. પણ બ્લાઇન્ડ મર્ડર હતું, કેમ કે નદીના પટમાં નદીની જે કોતર છે એમાંથી ડેડ બોડી મળી હતી અને સાંજના સાત સાડા સાત પછીનો બનાવ પોલીસને આઠ વાગે ખબર પડી. એટલે અંધારામાં અડધું અંધારું અડધું અજવાળું એવા પ્રકારના વાતાવરણમાં આખો બનાવ બનેલો એવું ધ્યાને આવતું હતું. એના આધારે એના દીકરાની, જીતુભાઈનો દીકરા છે આસિક આસિક કુમાર, એની ફરિયાદ લઈ અને પોલીસે અલગ અલગ ટીમો, એમાં એલસીબી, એસઓજી, સ્થાનિક પોલીસ સ્ટેશનની બે ટીમો, ડીવાયએસપી શ્રીના ચૌધરીના સુપરવિઝનમાં આખી તપાસ કરેલી અને ગઈકાલે મોડી સાંજે અમને આરોપી મળી ગયો છે. એમાં નવાઝ અઝીમભાઈ કચરા, જે ઉનાનો જ રહેવાસી છે, જેની ઉંમર અઠ્યાવીસ વર્ષ છે અને આજે મરનાર છે એની સામે જ એક ઓફિસમાં નોકરી કરતો હતો અને એણે પથ્થરથી બે વાર પથ્થર મારી અને લૂંટ કરવાના ઈરાદે એના ગળામાં જે સોનાની માળા હતી એ માળા લૂંટવાના ઈરાદે એ વ્યક્તિનું મોત નિપજાવેલ. એ એ જે માળા છે એ પણ અમે કબજે કરેલી છે અને આગળની તપાસ પીઆઈ ઉના કરી રહ્યા છે.
સર, માળા છે સોનાની નહોતી એવી વાત મળી છે.
એ હજી અમે વેરીફાઈ નથી કર્યું, પણ એના દીકરા જે ફરિયાદી છે એનું એવું કહેવાનું છે કે આ માળા ખોટી છે. જે આરોપી છે, આરોપીને ખબર નથી, એ તો વેચવા પણ એક પ્રયત્ન એણે કરેલો આ માળા સોની પાસે વેચવાનો પણ. પણ મારે ખરેખર આભાર માનવો જોઈએ જ્વેલરીના શોપ ઓનર કે જેણે એવું કીધું કે આ બિલ લઈને આવો પછી જ અમે આ માળા લઈશું. એને કારણે થઈને અમે વધારે નજીકથી આખો ગુનો ડિટેક્ટ કરી શક્યા.
સાહેબ, આરોપીને ક્યાંથી ધરપકડ કરી?
આરોપીને અમે ઉનામાંથી જ ધરપકડ કરી છે. એ ઉનાની બહાર ક્યાંય ભાગી નથી ગયો, પણ અમારે આ આખી ડિટેક્શનમાં, કેમ કે બ્લાઇન્ડ મર્ડર હતું એટલે ઘણા બધા સીસીટીવી જે ઉનાના અન્ય પ્રાઇવેટ લોકો પાસે છે એ સીસીટીવી, ટાવર ડમ્પ, અમુક અમુક અમને જે હ્યુમન રિસોર્સિસથી જે ઇન્ફોર્મેશન મળી એ બધાના આધારે આ અમે ડિટેક્ટ કરી શક્યા છે.
સર, આરોપી સાથે બીજા કોઈની સંડોવણી હોય એવું?
તપાસમાં અમે જોઈશું કે આરોપી સિવાય આ આ સિવાય કોઈ બીજા અન્યની સંડોવણી છે કે કેમ. અત્યારે પ્રાઇમરી રીતે અમને દેખાતું નથી કે આમાં અન્ય કોઈ સંડોવણી છે.
સાહેબ, અમે એવું કે ચર્ચાય છે ગામમાં કે સ્ત્રી પાત્ર પણ કંઈ કારણભૂત હતું, એવું કંઈ ખરું?
હોઈ શકે છે હજી, કારણ કે આજે જ અમે આરોપીને અરેસ્ટ કર્યો છે અને આગળની ઊંડાણપૂર્વક તપાસ કરીશું તો એમાં જે કંઈ પણ તથ્ય આવશે એ આપને સમયાંતરે બતાવતા રહીશું.
તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.